hallo મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી ચેનલ ઉપર. તો આજે આપણે જોવાનું છે તારીખ 27ના રોજ ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે. આપણા હવામાન વિભાગનું આપણે સૌપ્રથમ જાણી લઈએ તો હવામાન વિભાગનું કહેવા મુજબ સમગ્ર ગુજરાત રેડ એલર્ટમાં આપેલો છે. ફક્ત 2-4 જિલ્લાઓ એવા છે જેમાં ઓરેન્જ એલર્ટ આપેલો છે, પણ ઓરેન્જ પણ રેડ હિસાબે જ કહેવાય. ઓરેન્જ એલર્ટ હોય ત્યાં પણ રેડ જ સમજવાનું રહે, કેમ કે ભારેથી અતિભારે વરસાદ જ ત્યાં થવાનો હોય. તેમ આપણું હવામાન વિભાગ વિન્ડી વેધરના અલગ અલગ સોફ્ટવેરના માધ્યમનું કહેવાનું છે. પણ જે ગઈકાલની રાત અને ગઈકાલનો દિવસ કોઈ એવા જિલ્લાઓ છે જ્યાં વરસાદ હજી નથી થયો. સમગ્ર ગુજરાત ઉપર રેડ એલર્ટ આપવામાં આવેલું છે, પરંતુ કેટલા એવા જિલ્લાઓ છે જ્યાં હજી વરસાદ નથી થયો, પણ ત્યાં પણ આવનારા સમયમાં થઈ જાય તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. તમે ફોટો જોઈ શકો છો, સમગ્ર ગુજરાત ઉપર રેડ એલર્ટ આપવામાં આવેલું છે. તારીખ 27/8/2024ના છે. હવે આપણે વિન્ડી વેધરના માધ્યમથી પણ જોઈ લઈએ. આ તો ગુજરાત જે આપણું ઓફિશિયલ બોર્ડ હોય છે હવામાન વિભાગનું, તેની જાહેર કરેલો ફોટો છે અને સમગ્ર ગુજરાતમાં રેડ એલર્ટ ભારેથી અતિભારે વરસાદનું કહેલું છે. પણ વિન્ડી વેધર અને સેટેલાઇટ માધ્યમથી આપણે જોઈએ શું કહી રહ્યું છે તે. આ વિન્ડી વેધરનો ફોટો છે જે તમે જોઈ શકો છો. વિન્ડી વેધરના માધ્યમથી આપણે જોઈએ તો જેમ કે આપણે ગઈકાલે વાત કરી હતી કે આજે 4-5 વાગ્યા સુધીમાં મધ્ય ગુજરાત ઉપર આનું પ્રેશર આવે તેવી સંભાવનાઓ દેખાય છે અને હજી પણ વિન્ડી વેધરના માધ્યમથી તે જ દેખાઈ રહ્યું છે કે આજે 4-5 વાગ્યાની આસપાસ, હું તમને પ્લે કરીને બતાવું, આજે 4-5 વાગ્યાની આસપાસ ગુજરાત, મધ્ય ગુજરાત ઉપર આ સિસ્ટમ આવે તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. બાકી 27 તારીખે તો વરસાદ આવવાનો જ છે. સૌરાષ્ટ્ર ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર 27 તારીખના રોજ વરસાદ ખૂબ જ સારો એવો થશે તેવું વિન્ડી વેધરનું કહેવાનું છે અત્યારે, જે તમે જોઈ શકો છો. આ 27 તારીખનો ફોટો છે અને 27 તારીખના રોજ જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, આ જે બધા જિલ્લાઓ છે, જુનાગઢ, તે આસપાસના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી સંભાવના અત્યારે વિન્ડી વેધર બતાવી રહ્યું છે. ત્યારબાદ 27 તારીખના આપણે વાત કરીએ બપોરના 4 વાગ્યાની આસપાસ, 3-4 વાગ્યાની, તો કચ્છમાં પણ ખૂબ સારો એવો વરસાદ અત્યારે વિન્ડી વેધર દેખાડી રહ્યું છે, જે તમે જોઈ શકો છો. બાકી આજે મોડી રાતની આપણે વાત કરીએ તો આજે મોડી રાત્રે જેમ કે મેં તમને કીધું કે 4 વાગ્યા પછી મધ્ય ગુજરાત ઉપર જોર રહેશે. બાકી જે ઉપરનો ગુજરાતનો એરિયો છે ત્યાં તો અત્યારે ઓલરેડી વરસાદ છે અને ખૂબ સારો એવો વરસાદ થઈ ગયો છે. ફક્ત કોઈ જગ્યાને છોડતા કોઈ જગ્યા એવી પણ છે જ્યાં વરસાદ નથી થયો, પણ ત્યાં પણ વરસાદ આવનારા 1-2 દિવસમાં થઈ જાય તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. બાકી 27 તારીખના રોજ ખૂબ જ સારો એવો વરસાદ પડશે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર ગુજરાત ઉપર.
જે અત્યારે વિન્ડી વેધર બતાવી રહ્યું છે, ઓફિશિયલ હવામાન વિભાગ બતાવી રહ્યું છે અને આપણા જે હવામાન નિષ્ણાંતો છે તે પણ કહી રહ્યા છે 27 તારીખ અને 28 તારીખ, 28એ પણ વરસાદ રહેશે. 28ના રોજ પણ હજી વરસાદ રહેવાનો છે, કેમ કે તીવ્રતા થોડી ધીરી છે આગળ વધવાની, નહીં તો અત્યારે મધ્ય ગુજરાત ઉપર અતિથી ભારે અતિ વરસાદ પડે તેવી સંભાવનાઓ અત્યારે થઈ જવી જોઈએ. પણ વરસાદની ગતિ આગળ વધવાની સિસ્ટમ ધીરી હોય તેના કારણે હજી મધ્ય ગુજરાત ઉપર સંપૂર્ણપણે જે આપણે વાત કરી રહ્યા હતા કે સિસ્ટમ આવી જાય તે હજી નથી થયું, પણ આજે 6-7 વાગ્યાની આસપાસ સંપૂર્ણ સિસ્ટમ આવી જાય તેવું દેખાઈ રહ્યું છે. હવે સેટેલાઇટના માધ્યમથી હું તમને ફોટો બતાવી દઉં. તો આ સેટેલાઇટ છે અને સેટેલાઇટ ઉપર તમે જોઈ શકો છો કચ્છ ઉપર અને અમદાવાદ ઉપર કાળા ડબાંગ વાદળો અત્યારે દેખાઈ રહ્યા છે અને સાથે વીજળી પણ, એટલે કે થંબલ સાથે વરસાદ થવાનો છે. હવામાનની ગતિ પણ થોડી ઘણી રહેશે જ્યાં વરસાદ થશે ત્યાં. હવે હું તમને પ્લે કરીને બતાવું સેટેલાઇટ. આ તમે જોઈ શકો છો પ્લે થઈ રહી છે સેટેલાઇટ. આજે વાદળના કાળા ડબાંગ વાદળો આગળ વધી રહ્યા છે તે વરસાદ છે અને સાથે વીજળી પણ ખૂબ સારી એવી છે, જે અત્યારે કચ્છ ઉપર અને અમદાવાદના ઉપરના ભાગ ઉપર વીજળી અને સાથે વરસાદ દેખાડી રહ્યું છે સેટેલાઇટ. પણ આગળ જતાં આજ વરસાદ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર ગુજરાતના ભાગ ઉપર આવશે, જેની ગતિ થોડી ધીરી છે પણ જરૂરથી આવશે તેવું અત્યારે વિન્ડી વેધર અને સેટેલાઇટ ઓફિશિયલ બતાવી રહ્યું છે. તો આ હતો આજનો આપણો વીડિયો. મળશું કંઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.